નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ નગરપાલિકામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, 11 માસના કરારી ધોરણે, હંગામી ધોરણે અહીંયા જગ્યાઓ ભરવા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, ગારિયાધાર નગરપાલિકામાં કામચલાઉ ધોરણે મ્યુનિસિપલ સિવિલ ઇજનેર માટેની જગ્યા માટે 11 માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા માટે નિમણૂક મેળવવા લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 12 માર્ચ 2025 સમય સાંજે 17 એટલે કે 5 કલાક સુધીમાં અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય જરૂરી આધાર પુરાવા સ્વપ્રમાણિત નકલો માત્ર આરપીઆઈડી એટલે કે register post ID speed post દ્વારા ગારિયાધાર નગરપાલિકા, મીઠાકુવા પાસે, ગારિયાધાર 364505 પિનકોડ, જિલ્લો ભાવનગર ખાતે મોકલી આપવાની રહેશે. ત્યારબાદ રૂબરૂ મુલાકાત માટેનો સમય અને સ્થળની ઉમેદવારને અલગથી જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, મ્યુનિસિપલ ઇજનેર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો 35,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ માસિક મળવાપાત્ર થશે. ખાસ નોંધ આપેલી છે, કવર પર નામ, સરનામું, મોબાઈલ નંબર તથા જે જગ્યા પર અરજી કરેલ છે તેનો નામનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, 24 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 2 માર્ચ 2025ના રોજ આવેલી છે જાહેરાત મિત્રો. તમે જોઈ શકો છો, ગારિયાધાર નગરપાલિકામાં આવેલી આ ભરતી જાહેરાત. આગળ વાત કરું છું બીજી નગરપાલિકામાં આવેલી ભરતી જાહેરાત. તો મિત્રો, તમે જોઈ શકો છો, ગોધરા નગરપાલિકામાં 11 માસના કરારી ધોરણ એટલે કે હંગામી કરાર આધારિત જગ્યા ભરવા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. આથી ગોધરા નગરપાલિકા, જિલ્લો પંચમહાલ દ્વારા જણાવવામાં આવે છે કે સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત Sustainable Sanitation, Solid Waste Management, SWM, Use Water Management વગેરે અંતર્ગત ડેટા સહિતની ટેકનિકલ બાબતો તેમજ મોનિટરિંગની કામગીરી કરવા માટે નીચે મુજબના કર્મચારીઓની 11 માસના કરાર આધારિત અને હંગામી ધોરણે ભરતી કરવા માટે લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સાથે પ્રમાણિત કરેલ પ્રમાણપત્રોની નકલ અત્રેની કચેરીને જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં રજિસ્ટર પોસ્ટથી મોકલી આપવાની રહેશે. અધૂરી વિગતો તેમજ સમયમર્યાદા બાદ આવેલી અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, સિટી મેનેજર એમઆઈએસ IT માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BE BTech IT, ME MTech IT, BCA BSc IT, MCA MSc IT તેમજ અનુભવ જે એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદનો હોવો જોઈએ. પગાર ધોરણ માસિક 30,000 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ સિટી મેનેજર એસડબ્લ્યુ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BE BTech Environment, BE BTech Civil, ME MTech Environment, ME MTech Civil કરેલો હોવો જોઈએ તેમજ એક વર્ષનો ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ હોવો જોઈએ. 30,000 રૂપિયા માસિક પગાર ધોરણ રહેશે મિત્રો. સ્વચ્છ ભારત મિશન અર્બન તથા મિશનના ઘટકોની માર્ગદર્શિકા તથા મિશન ડાયરેક્ટરના કાર્યક્ષેત્રમાં આવતી તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 1 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટથી અરજી મોકલવાની રહેશે મિત્રો, ગોધરા નગરપાલિકા અંતર્ગત. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ધંધુકા નગરપાલિકા અંતર્ગત કરાર આધારિત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જે ધંધુકા નગરપાલિકામાં મિત્રો, કરાર આધારિત જગ્યા માટે તારીખ 10 માર્ચ 2025ના રોજ વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ ઉપર મુજબના સ્થળ પર સવારે 10થી 11 સુધી હાજર રહી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, તેમજ 12 કલાકે ઇન્ટરવ્યુ શરૂ કરવામાં આવશે, જેમાં ઉમેદવારોએ લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, સિટી મેનેજર એસડબલ્યુ માટેની એક જગ્યા છે મિત્રો, કરાર આધારિત, જેમાં એક વર્ષનો અનુભવ તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BE BTech environment, BE BTech civil, ME MTech environment, ME MTech civil કરેલું હોવું જોઈએ. 30,000 રૂપિયા માસિક સેલેરી મળવાપાત્ર થશે. ઉપરની તમામ નિમણૂક 11 માસના કરાર આધારિત પ્રોજેક્ટ પૂર્ણ થાય ત્યાં સુધીના તદ્દન હંગામી ધોરણે કરવાની થાય છે. જેથી ઉપર મુજબની લાયકાત તથા અનુભવ ધરાવનાર ઉમેદવારે પોતાના શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારો સાથે ઉપરોક્ત સ્થળ પર સમયસર હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ધંધુકા નગરપાલિકા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, કરાર આધારિત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.